હા, સમાચાર લેવા જવું છે રાયતુના ને પછી કીધું એકલો છું તો એના કારણથી કીધું અમારે એક ભાઈ હોય રહેશે એને લઈ જાઉં હાથી હાથી. એ કીધું બે જણા જઈને સમાચાર લઈને આવીએ રાખીએ.
આવરા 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 હા, રામ રામ રામ.
એ રામ રામ રામ. ચમ તમારે બેહવું પડ્યું?
હા, ગાય વ્યાબા છે એટલે બેઠા છે. બે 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 બે.
ગાય વ્યાહ થઈ છે એમ?
ઓ
મળ્યું આ એકલો હતો તે કીધું પેલો રાયતુડો મોદો થયો છે, તે સમાચાર લેવા મરી જાય તો વચમાં ડખા ફરી ઊભા થાય મારે.
હા, તે હમાતા લેવા જાવ છે. લે હેડો, હમાતા લેતા આવીએ.
અને છોકરું બાપડું એકનું એક છે કે તે કીધું તાણે આપણે હમાર સમાચાર લેવા જાવ સારું.
ઓ ઓ હા,
એ કીધું હું આ વડીલો બેઠા કે એમ જઈને નીકળું જાણે.
બરોબર બરોબર.
એ કીધું બે જણા તો બોલો ચાલો પેલું છોકરું યાર ટપાસ તો આપણે એવું હેડવાનું કહી દીધે કે
હા, હમાતા લેતા લે. લે હેડો.
શું કે એકનું એક છોકરું છે કે ઈયાટી જાય બાપડું, બીજું કોઈ થાય ને.
હા હા હા, બરોબર.
આ છે પેલું ડોખલું ચાર તો પગ હલતા રહ્યા તાર તો કીધું લે છોકરાને થોડું મદદ કરાવજે, થોડું આગા પાછું કામ કરાવજે, પણ ઘેરાય ન કરાયું. અને હવે મોસા હાઈન થયું ને તાણે ખબર પડી મને.
હમ, હમાતા લેતા લે.
એ કીધું સમાચાર આપણું સમાચારમાં શું જાય છે એવું લાગે ને તો છોકરાને પૈસાનું કહેજે પાછું તમે હો કા ના કે પૈસાનું કહેતા છોકરું વળી કે આ તો સમાચાર આયા ધીરભાને પણ પૈસાનું ના બોલ્યા.
કોઈ ના. હા હા, ના ના, લે ભાઈ.
એક અત્યારે છોકરો વધારે ભણવામાં વધારે ઉત્સાહ થઈ જાય છે.
હમ,
ભણો છોકરો એટલું કોમ સારું કરે
હા
કે આ ના હવે છોકરું ભણાવ્યું જ ને પછી મજૂરી હાંડ રાખ્યું અને એ ડોહું મોદું થઈને પડ્યું.
હા
એટલા દાડાથી બીમાર છે રે.
હા, કેટલા દાડા બીમાર છે.
અમારે સર આબુ તો મારે પણ વચમાં મારા છોકરો ભણવાના આવી ગયો અને હું એકલો પડી ગયો. મેં કીધું જાઉં હવે.
એ આવરા આવરા
એ હો
હા,
હગા
હા, ભાનો વગર છે કે?
ઓ
ઓવા લેબુ પાઉ હવે
હા, પાછે પાછે પાછે
ને હુર્યા યાર.
કેમ છે વગર છે કે?
આ શાંતિ છે.
હવે છે કે
ઉવ્વ ઉવ્વ. આ તમે જ્યાંથી આયા?
હા, કીધું રાયતુ બાના જઈને હમાસા લેતા આવું.
આવરા હમણાં આવરા. ઘણા દાડે દેખોણા તમે તો.
ઘણા દાડે દેખાય છે પણ આ તો કહો મતલબ શું છોકરા શરબત વગર કરીને પાછે પાછો.
હા, આ લેબુ ને એવું છોકરો લાઈ લાઈન પાય છે કે પીવો તાણે કે ઉભા જ થાવ ને કે નહીં તો.
ના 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 ના, પીવું પડે પીવું પડે પીવું પડે. ના ના પીવું પડે, એમાં તો સારું છે ને, પેટમાં ગેસાય બધો નીકળી જાય એનાથી.
એવું છે?
ઓવે
તાણે આ થોડું થોડું પાય છે તે પીએ છે.
ના પીવું પડે પીવું પડે. દવા કરાવી હતી કે
હા, દવા કરાવી દે.
કઈ કરાવી હતી?
આવું ચોય લાયો, કડવું કડવું ઝેર લાયો છે.
આ બે દાડા તે દવા કરાય.
આ કડવું કડવું પાય છે મને તો બધું.
અલ્યા આ ડોહાન તો ખબર નહીં પડી, તામાં તો કડવું લાગે જ કે.
પણ કેટલું કડવું આ હાનું પીવરાય હવે.
હા, તામો કડવું લાગે.
તો ઓછો મેચીન પીવાની વાત કરો, તમે હાથા થઈ જો.
પણ ભાવતું નથી તો શું કરું તાણે?
એ તો ના ભાવે તો એ તો પીવું જ પડશે જ કે પછી
આ છોકરો જેન તે લાવે છે કે કાકા પીવો પીવો, કેટલું પીવું?
છોકરાને બાપડા જીવ બળે, મારો ડોહો બાપડો મોટા હાઈન થઈ જાય વધારે ના કઈ મને દવા કરાવવા દે.
આ મારે તો બધું વાયેલું એ બગડે છે, હું બીમાર થઈ ગયો છે.
હા, બગડે તો ખરા જ કે અત્યારે તો આપણે તમે હુઈ જાવ, છોકરો બાપડો ના દોન પડે.
આ કાલ છોકરા એડા બધા હળવરાયા છે ને હવે હું ફસણો છું પરો હાલ.
હળવરાયા છે એમ,
ઓવે માળો થઈ ગયો તો એકલો હું ન્યાદે તાણે?
બરોબર.
હું પાણી લઈને આવ બે તાણ હોય.
હા, લા તાણે થોડું પાણી
પોણી પા છોકરા, પોણી પા.
લ્યો પીવો પાણી.
પીવો મહેમાન, પીવો. આ મહેમાને બાજુ બેઠા બેઠા હતા, કીધું ગાયની ખબર આવી, ગાય કેવી એવા થઈ છે.
ના ના, સારું કર્યું. શો લાયા શો લાયા? એવું છે?
ઓવે તે યોને બાપડા તત્કાલી લીધા છે.
ના ના, શો લાયા શો લાયા? છોકરા આ મુજ પર લે, ભાવતું નથી તાણે હવે.
એ હાર તાન લાવ મેરું પર પી ગયા તા હારું તો લો પી જા તાણ.
અરે પણ છોકરા મોઢું ફાડી મય વેલ કે
લો લો પીવો થોડું, લો પી જા
આ
પીવો તો
આટલું.
જોજો હરું પારું પાય છે.
પીવું તો પડે જ કે તમારે દવા છે આ તો એક દેશી.
હા જોજો વારું, આ આવીને આવી કડવી ઝેર દવાઓ પાય છે.
પૂરો આરામ કરજો તમે થોડા બેઠા બેઠા તમે એટલે આડા થઈ જાઓ તમે, નહીં બેહી કો
લો હુરો.
બે હાથ તો ગતતું નથી.
બેહા ગતું ને.
ના,
હગા વાત કહું, હમણાં આવો તમે.
બોલો.
તમે કોઈ પૈસા લાયા છો?
વાહ, લાજ
કેટલા લાયા છો? મારા કામ તો હાલ ઉતાવળમાં હેડ્યો પડ્યો, પાકીટ ઘેર ભૂલી ગયો.
હાલ દઈએ.
એ કે હું પૈસા લાવ્યો ને પેલા છોકરા આમાં જોઈને મારે એનું છોકરાને હલવા પડે પાછા.
હા હા હાલ દે.
કે હેડતી વખત મને થોડા યાદ કરાવજો કે તમે મને હેડો ને કે હાલજો, પાકીટ મારે ઘેર પડી રહ્યું હોય, ઉતાવળે ઉતાવળે સમાચાર લેવા જાવ એમ કરું.
હા, હાલ લે હેડો.
તે છોકરા ઢોર દોવા દે.
ઓવા હાલ તો દોવા દી.
હા, દૂધ ભરાવા તું જોઈ તને દોતા આવડે છે કે ભાઈ તારા દોશે ને આ ડોહાની સેવા કરજે પાછો.
હા ઓવા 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 એ હા
આ થોડું થોડું શીખવાડ્યું છે ધોવાનું એ.
ના શીખવાડતો રહેવાનું. છોકરા અમે રાગ રાગે હેડવાનું કરીએ પછી.
આ તો અરે બેહો હાલ, હમણાં જવરાય છે રાગે રાગે.
ના ના અમારે કોઈને આ ભાઈને ભેંસ વ્યા કઈ વ્યા થઈ છે
પણ રાગે રાગે જવરાય, તડકો છે, કોક ચા પાણી કરીને જો.
તડકાનો ભાઈ હાલ જે રોડ પર જઈને બેઠા સાધન તો મળે કે અમને?
મળી ચા મળી.
સાધન સાધન ના મળતા મન જલ્દી.
છોકરા ચા મુકાવજે લે.
ના ના ના, ચા નહીં પીવા, અમારે
ના ના ચા પીવાનો હા અમારે મોડ થાય. આ હોય ને આમાં આ વડીલના મોડ થાય છે પાછું.
લા તા મેં કે ના હોય તો
તારે તમે ઉતાવળ કરીને આયા, ઘણી વાર બેહો એવું આપવું હતું કે
બે હોય હવે તમે રાતે આવશો હમાસા લેવા ગાડી લઈ.
તો તમે મને ફોન કર્યો હોત તો સારું હતું.
ફોન કર્યો પણ મારા ફોન મને આવડતો નથી.
અને જમવાનું તમારે
જમીન આયા છીએ અમે બે જણા.
જમીન આયા હતા?
તમે શરમમાં મત રહેજો પાછા.
ના ના, અમે ખાઈ ના ખાઈ ના
ના ભૂસ્યા હોય તો કહેજે પરા.
ખાવાનું હોય તો કહેજો પાછા.
ના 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 ખાઈ ના
ઘર વધ્યા પર ના હોય તો પા.
આપણે ઘર જેવું છે, છોકરો બનાવી દે.
હા, બનાવતા વાર નહીં કરે છોકરો, બધું આવડે છે એને.
ખાઈ ના.
ના ના, સારું કર્યું છોકરાને શીખવાડી દીધું બધું તે.
ના ના, આ શું છે કે કીધું આવું થોડું થોડું તું કર, હું નથી કરી ગયા તો હવે.
કરવું પડે ને બધું.
એટલા બદલે એને થોડું થોડું શીખવાડે છે. આ ઢોર ને બોર ને બધું હાથવાય, શેતીનું ને બધું.
ના ના, તો ખેતીમાં થોડો હેઠા જઈને ઠઠોર કરવાનો કે આ રહ્યો આ ભૂસ, આવું આ ફુવારો આ વગર કરે, એવી રીતે સારી સલાહ આલવાની પાછી.
ના, રાગે રાગે ફરતો ફરતો જવું તો એને શીખવાડે જવું થોડું થોડું.
હા, છોકરાને જેટલું શીખવાડે એટલું એ છોકરાને આગળ કોમ આવે છે પાછું.
હા, એડા મુઈ વાયા બધા. અરે હા, આ કાલ અડાઈ દીધા બધા એડા તો.
હા, એડા તું હારા છે એડા. એ સારું કરી અડાયાથી તે એમાં તો કોઈક મળશે તાણે આપણો ને.
ચારનું તો અમારે શાંતિ છે, છોકરો વાઢી વાઢી નોશે જાય, એવડું એવડું ઘાસ ઊભું છે જોજો.
ના હે, બરોબર હે.
પણ આ મોય બિયાય છે, મોય પેલા ભૂંડ રીસી તે,
હાથવીને જવાનું પાછું તારે,
એ તો હાચવીને દીધા કે મોય ભૂંડી મોટો મોટો.
એમને જમ તેમ મને બે જવાનું પાછું તારે.
અને મોય જતો રહે ને ચોક વગાડે તો મારે તો પૂરી ઉપાધિ થાય.
ના ના, તમારે હેઠા બેહીને ખબર રાખવાની.
એ આ લેબડીના સોયલા કીધું ઘણી વાર આરામ કરું તાણ હું તો.
ના ના, સારું, દવાખાના જવું હોય ને એક મને ફોન કરજો પાછા.
સારું કરશો ફોન તાણ હો.
દવાખાને જવું હોય ને મને ફોન કરજો. અમારે ટાઈમ નહીં કે વડીલને બાપડાનો ટાઈમ નહીં તો અમે હેડીએ પાછા.
ના ના ના, બરાબર બરાબર. લે આવજો તાણે,
એ આવજો તમે.
એ આવજો.
હો
અને ફેર આવજો પાછા.
એ આવજો.
છોકરા, દવા કરાવે છે પાછો.
હા, દવા કરાવો.
શું કીધું?
એ હા, દવા કરાવો.
એ આવજો તાણે.
એ આવજો.
એ આવજો.
વાત કહું તમને, હું તમને એક વાત કહું, સારું કર્યું તમે મને વચમાં મળી ગયા, નકર તમે વચમાં ના મળ્યા હોત તો હું એકલો આવે તો બધું લાચાર પડત પાછું.
હમ. હા હા, લાતાર પર.
હા, જે તમારે ગાયો કન જવું છે ને, હા તો ગાયની ખબર રાખજો.
હમ, ગાયો.
હું રાગ રાગે હું હું એ હાલતા હેડું.
એ આવજો.
એ આવજો, એ રોમ રામ.
આવજો આવજો.
હો, મારે હવે મોડું થાય છે.